ગોરવા હાઉસિંગ બોર્ડના રહીશોનો મોરચો અત્યારે પાલિકાની વડી કચેરી ખાતે પહોંચ્યો છે. તે લોકો એક મોરચો માંડ્યો છે. નેવું દિવસમાં જર્જરિત ઇમારતોના રિનોવેશન કરવા જ પાલિકાએ નોટિસ આપી હતી. રિનોવેશન ન થાય તો તોડી પાડવાની કાર્યવાહી કરવા પણ નોટિસ અપાઈ હતી. સાથે જ ચોમાસાનું રિનોવેશન કેવી રીતે થાય તે રજૂઆત પણ કરવામાં આવી છે. ત્યારે આટલી મોંઘવારીમાં ખર્ચો પોસાય તેમ નથી તેવું સ્થાનિકો તરફથી એક માહિતી સામે આવી રહી છે.
Vadodara મહાનગરપાલિકાના પશ્ચિમ વિસ્તારની જો વાત કરવામાં આવે તો ગોરવાની અંદર લગભગ એવું કહી શકાય કે મોટે ભાગનું હાઉસિંગ બોર્ડ જે છે એ Gujarat નું સૌથી મોટામાં મોટું હાઉસિંગ બોર્ડ ગોરવા ખાતે આવેલું છે. એમાં એમઆઈજી ત્રણસો છન્નું પ્લસ લક્ષ્મીનગરના જેટલા પણ હાઉસિંગ બોર્ડના જે મકાનો છે એને નિર્ભયતા અંતર્ગત Vadodara મહાનગરપાલિકાએ નોટિસ આપી, સાથે સાથે Gujarat હાઉસિંગ બોર્ડ દ્વારા પણ નોટિસ આપવામાં આવી. એટલે અમારી બહુ સ્પષ્ટ માંગ છે કે ખૂબ ટૂંકા સમયગાળાની અંદર આટલું બધું મોટું કામ કરવું અશક્ય છે, એટલે અમને નેવું દિવસ જેટલો સમયગાળો આપવામાં આવે, અમે એ કામ કરવા તૈયાર છે. નંબર બે, અમારી કન્ડિશન એ હતી કે અગાઉ જ્યારે આઈપીસીએલ હતું ત્યારે બસો એકસો ચાલીસથી પણ વધારે મકાનોની અંદર જે સીઆઈએસએફના સૈનિકો જવાનો રહેતા હતા આઈપીસીએલના. હાલ આઈપીસીએલ વેચાઈ ગયો અને રિલાયન્સ ઇન્ડસ્ટ્રી દ્વારા ખરીદી લેવામાં આવ્યું છે. તો આઈપીસીએલ હતું ત્યારે આ લોકોને મેન્ટેનન્સ ચૂકવવામાં આવતું હતું, પણ બાવીસ વર્ષથી જે બે હજાર બે પછી એક પણ રૂપિયો મેન્ટેનન્સનો ચૂકવવામાં આવ્યો નથી. આજે આઈપીસીએલના જેટલા પણ મકાનો છે, એટલે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના જે પોતાના માલિકીના મકાનો છે, અત્યારે ખૂબ જર્જરિત છે, કાચ તૂટી ગયા છે, દરવાજા નથી, અને એવા સંજોગોની અંદર ખૂબ મોટી અંદર ચોમાસાના સમયમાં પાણી જાય, જર્જરિત થાય છે, એટલે બીજાના મકાનમાં જઈને કામ કેવી રીતે કરવું? તો એ બાબતની આજે અમે રજૂઆત કરી છે અને કમિશનર સાહેબે અમને આશ્વાસન આપ્યું છે કે ના, અમે ટૂંક સમયની અંદર આની અંદર પણ આગળ પગલાં લઈશું.
શું માનો છો, સામે ચોમાસા સામે આવી કાર્યવાહી કરવી નિયમ મુજબ તો નથી જ કરવી એવું છે, પણ તો એમ છતાં પણ Vadodara મહાનગરપાલિકા કરી રહ્યું, શું માનો છો?
વીજળી, પાણી, લાઇટ એ દરેક માણસની જીવનની જરૂરિયાત છે. Vadodara મહાનગરપાલિકાઓએ એને પૂરી પાડવી જોઈએ, પણ તેમ છતાં પણ આજે પૂરી નહીં પાડી. અને જે રીતે એમને અત્યારે તમે જે માતા બહેનોનું જે દુઃખ છે ને એ તો ગરીબને ખબર પડે કે ગરીબી કોને કહેવાય. આજે માતા બહેનો છેલ્લા પાંચ પાંચ સાત સાત દિવસથી ઊંઘતી નથી. એ જમવાનું બનાવે છે ને તો જમવાનો અન્નનો કોળિયો એના પેટમાં નથી જતો, કારણ કે આજે દુઃખી છે. કારણ કે ઘર એ દરેક માણસનું એક સ્વપ્ન હોય છે અને એ સપનું જ્યારે તૂટતું હોય ને ત્યારે ગરીબને ખબર પડે, એ માલદારને પણ ખબર પડે કે એમનું જો મકાન તૂટે ને આવી રીતે, અને આ તો બિચારા નિર્દોષ યાર, એમનો કોઈ વાંક નથી. વાંક હોય ને જો તૂટે જ ને તો આપણે માનીએ છીએ. અને એ લોકો કહે છે કે અમે જર્જરી જે કાંઈ અમારો ભાગ હશે અમે કરવા તૈયાર છે.